Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ભીંડાબટેટાનુશાક. અહીંયા આપણે 300 ગ્રામ જેટલા ભીંડા લીધેલા છે અને 5 બટેકા લીધા છે, કારણ કે બાળકોને બટેકા વગર તો શાક જ ન ભાવે, તો અહીંયા આપણે બટેકા પણ સાથે ઉમેરશું. એટલે આજે આપણે ભીંડા બટેકાનું શાક બનાવવાના છીએ. અને એક ટમેટું લીધું છે, બાકી બધા રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ અને સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. તો પહેલાં આપણે ભીંડાને સુધારી લેવાના છે. અસલ મેં ભીંડા ધોઈ અને સાફ કરી લીધા છે કોરા કપડાથી, અને આવી રીતે ઉપરનો ટોપકાનો ભાગ અને નીચેથી ડાળખી જેવું જે હોય એને આપણે કાઢી અને બે ભીંડામાંથી 4 કટકા કરવાના. તો આવી રીતે આપણે ભીંડાને સુધારી લેશું. પહેલાં ઉપરનો ટોપીનો ભાગ કાઢવાનો અને આ નીચેથી આવી રીતે જોઈ લેવાનું કે સડેલું ન હોય. આવી રીતે 4 ભાગ કરી અને આપણે ભીંડા સુધારી લેશું. અહીંયા આપણે ભીંડા સુધારી લીધા છે. એક ભીંડામાંથી 4 ટુકડા કરેલા, જે મોટો હોય એના 3 કરવાના, બાકી તો બધા એકદમ સરસ કૂણા અને નાના નાના જ ભીંડાની પસંદગી કરવાની. તો અહીંયા આપણે ભીંડા સુધારી લીધા છે. એને આમ ઊંચા નીચા કરશું એટલે જે વધારાના બિયા હશે એ જો નીચે ખરી જશે. અને શાક વઘાર્યા પછી આપણે વાસણની અંદર બિયા બિયા ન દેખાય એટલા માટે આપણે આવી રીતે ઊંચા નીચા કરશું એટલે બિયા બધા ખરી જશે. અને અહીંયા આપણે બટેકા લાંબી લાંબી ચીરોની અંદર સુધારી લીધા છે. આટલી થિકનેસવાળા એટલે ઝડપથી ચડી જાય આપણા બટેકા. અને ટમેટા સેમ એ જ રીતે આપણે સુધારેલા છે. તો હવે શાકનો વઘાર કરશું. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે તેલ ઉમેરશું. અહીંયા 3 નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું, કારણ કે ભીંડાના શાકમાં તેલ થોડું આગળ પડતું હોય છે, એટલે આપણે આ તેલ આપણે થોડું આગળ પડતું ઉમેરેલું છે. તમે તેલ ઓછું ખાતા હોય તો તમે અહીંયા તેલ ઓછું ઉમેરી શકો છો. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને બટેકા પહેલાં આપણે ઉમેરી દઈશું. બટેકા પાણીમાં સુધારેલા એટલે એનો વઘાર મસ્ત એવો બેસી જાય આપણા શાકની અંદર. અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું અને બટેકા પૂરતું જ આપણે ઉમેરશું. સરસ મિક્સ કરી દઈશું આપણે બધું. પહેલાં આપણે બટેકાને પકાવવાના છે. થોડી વાર આપણે બટેકાને આમ નામ ચોડવાના, આપણે ઢાંકણ ઢાંકીને સરસ મિક્સ કરી હવે આપણે ગેસને સાવ ધીમો કરી અને બટેકાને આપણે આમ થોડી વાર થવા દઈશું. 5 મિનિટ આપણે એને થવા દઈશું. અહીંયા આપણે 3થી 4 મિનિટ થઈ છે, આપણે બટેકાને જોઈ લેશું. અહીંયા 50% જેટલા આપણા બટેકા થઈ ગયા છે, તો અહીંયા આપણે હવે ભીંડાને ઉમેરી દઈશું. ભીંડાને ચડતા વાર ન લાગે એટલા માટે આપણે પહેલાં બટેકાને ઉમેરાતા. તો અહીંયા જો નીચે બી રહી ગયા છે આપણા ઊંચા નીચા કર્યા એટલે. હવે આપણે ભીંડાને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી અને ઢાંકીને પાછું આપણે એમ જ આને થવા દેવાનું છે. અત્યારે મિક્સ કરવા ટાઈમે આપણે ગેસને વધાર્યો છે, એટલે કે ફાસ્ટ કરેલો છે, અને પાછો ધીમો કરીને આપણે એકદમ ધીમા ગેસ ઉપર આપણે શાકને પકાવવાનું છે. તો અહીંયા ઢાંકીને આપણે ધીમા ગેસ ઉપર શાકને સરસ પકાવશું. વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વાર ફેરવતા રહેશું અને જોતા રહેશું, એટલે આપણું શાક નીચે બેસી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખશું. પાછું ઢાંકીને આપણે એમ જ એને થવા દઈશું, એટલે એ વરાળમાં સરસ પાકી જાય આપણું શાક. તો એ આપણે હજી પાછું એકવાર હલાવી લઈશું અને આપણે ટમેટાં પણ અહીંયા ઉમેરી દઈશું. મિક્સ કરીને આપણે ઢાંકી દઈશું પાછું. તો હવે આપણે બધા મસાલા કરી લઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 1 ચમચી ધાણા જીરું ઉમેરશું, થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. જે પ્રમાણે તમારે તીખું ખવાતું હોય ઘરની અંદર એ પ્રમાણે લાલ મરચું પાવડર અહીંયા તમારે ઉમેરવાનું.
હળવા હાથે આપણે એને મિક્સ કરવાનું. આપણા જે બટેકા અને આપણા ભીંડા ભાંગી ન જાય, એટલે કે છૂંદો ન થઈ જાય એ રીતે આપણે આને ફેરવવાનું. અહીંયા આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. મસાલો મસ્ત એવો આપણા શાકની અંદર ચડી ગયો છે. તો હવે આપણે ભીંડાના ભાગનું મીઠું થોડું ઉમેરવાનું બાકી હતું, એ થોડું ભીંડાના ભાગનું આપણે મીઠું ઉમેરી દઈશું અહીંયા અને સરસ આપણે મિક્સ કરી દઈશું. તો ભીંડા બટેટાના શાકને આપણે હવે સર્વ કરી લઈશું. ઉપરથી થોડા લીલા ધાણા આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ભીંડા બટેકાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.